Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી વડા. એ આપણે આજે સાંબામાંથી એટલે કે મોરૈયામાંથી બનાવવાના છીએ. તો આપણે અડધા કપ જેટલો અહીંયા મોરૈયો લીધો છે અને એક મોટું બટેકું આપણે અહીંયા સુધારી લીધું છે. જેવી રીતે આપણે શાકના બટકા કરીએ એવી રીતે બટકા કરી લીધા છે બટેકાના. અને અહીંયા બટેટાના બટકા કર્યા છે. અને અહીંયા આપણે માંડવીના બીનો શેકેલો ભૂકો લીધો છે એક વાટકી જેટલો, એટલે કે આશરે 4થી 5 ચમચી જેટલો માંડવીનો બીનો ભૂકો હશે. અને સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી જેટલી ખાંડ અને 1 ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા જે આદુની ખમણી આવે છે એમાં ખમણી લીધો છે. અને 1 ચમચી જેટલા તલ લીધેલા છે, અડધું લીંબુ, લીલા ધાણા અને 3 લીલા મરચાં ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. તો ચાલો આપણે વડા બનાવવાની શરૂઆત કરી દઈશું. આપણે જે સાંબો લીધેલો અડધા કપ જેટલો, એને આપણે ધોઈ લઈશું સરસ. તો અહીંયા આપણે સાંબો સરસ ધોઈ લીધો છે અને જેટલો સાંબો હોય એનું ડબલ પાણી આપણે ઉમેરવાનું છે. તો એક વાટકી જેટલો આપણે સાંબો લીધો હતો ને એટલે 2 વાટકી આપણે આને પાણી ઉમેરવાનું છે. આને પણ ઉમેરી દેવાના છે સાથે બાફવામાં જ, અને મીઠું પણ સાથે જ આપણે ઉમેરી દઈશું. હવે આપણે આને બાફવા મૂકી દઈશું. મીડિયમ ગેસ ઉપર આપણે 2 સીટી લેવાની છે. તો અહીંયા આપણે 2 જ સીટી થવા દીધી છે સાંબામાં. સાંબો આપણો સરસ થઈ ગયો છે. નીચે જોઈ લેજો, જરા પણ આપણે નીચે બેઠો નથી, એટલે કે બળ્યું નથી. બહુ મસ્ત એવો આપણો સાંબો બફાઈ ગયો છે. અને આમાં આપણે લઈ લઈશું એક પોળા વાસણમાં, ઠંડુ થવા દેશું. અહીંયા છે ને આપણે બટેકાને પીસી લેશું, ગરમા ગરમ છે, અને થોડી વાર એકદમ પોળું કરી દેશું ને એટલે આપણો સાંબો એકદમ પોળું કરી દઈએ એટલે આપણો સાંબો સરસ ઠંડો થઈ જાય, એટલે કે મોરૈયો ઠંડો થઈ જાય એટલે આપણે હાથેથી બધું મિક્સ કરી શકીએ. આ બધું સરસ પીસી લેશું. મિક્સ કરીને આપણે 10 મિનિટ આને ઠંડો થવા દેશું. અહીંયા આપણે આ સાંબો 10 મિનિટથી ઠંડો થવા રાખી દીધો છે. હાથેથી આપણે અડી શકીએ એવો ઠંડો સરસ થઈ ગયો છે. તો હવે બધા આપણે મસાલા ઉમેરી દઈશું. અહીંયા આપણે માંડવીનો બીનો ભૂકો ઉમેરી દઈશું, ખાંડને ઉમેરી દઈશું, આદુ, લીલા મરચાં અને ધાણા, લીંબુ પણ ઉમેરી દઈશું.
હવે આપણે બધું હાથેથી મિક્સ કરી લેશું. તમને થોડો એવો ઢીલો લાગે તો કોઈ પણ ફરાળી લોટ તમે આમાં ઉમેરી શકો છો. રાજગરાનો લોટ અથવા તો મિક્સ ફરાળી લોટ હોય તમારી પાસે એ પણ તમે આમાં ઉમેરી શકો છો. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે બધું. હવે આપણે નાના નાના લુવા લેશું અવડા, એની અંદર હવા ન ભરાય એવી રીતે આપણે ગોળ ગોળ લુવો કરી લેશું. પછી આપણે આમ દબાવી દઈશું અને આપણે જે તલ લીધા હતા ને બે સાઈડ આપણે લગાવી દેવાના છે. એનાથી આપણા વડાનો દેખાવ મસ્ત એવો આવશે. બે સાઈડ આપણે લગાવી દેવાના તલ અને આવી રીતે બધા વડાને આપણે તૈયાર કરી લેવાના. બીજાને બધા આવી રીતે આપણે ગોળ ગોળ આપણે રોટલીનો લુવો લઈ, એવડો લુવો લઈ અને ગોળ કરી અને પછી સેજ દબાવી દેવાનો આમ, અને પછી આવી રીતે ગોળ કરી લેવાનું. બે સાઈડથી તલ લગાવી દેવાના આવી રીતે. તો બધા લુવાને આપણે આવી રીતે બધા વડાને આવી રીતે લુવો કરી અને તૈયાર કરી લેવાના છે. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો અહીં આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે અને આપણે એક સાઈડ આપણે વડા પણ તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણે વડા તૈયાર કરી લીધા છે ને સાઈડ ઉપર આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે વડાને તળી લેશું. બસ આપણું મીડિયમ એવું તેલ ગરમ કરવાનું. જ્યારે વડા ઉમેરીએ ત્યારે આપણે ગેસને ફાસ્ટ રાખવાનો છે. પહેલાં આપણે વડાને અડશું નહીં, થોડી વાર એને એમ જ થવા દેશું. થોડી વાર થઈ જાય પછી આપણે મીડિયમ ગેસ ઉપર આપણે એને વડાને તળવાના છે. ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે વડાને તળવાના છે. થોડી વાર થઈ ગઈ છે તો વડાને આપણે ફેરવી લેશું અને હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું. થોડી વાર પછી જ આપણે વડાને અડવાના.
તો અહીંયા આપણે બે સાઈડ ફેરવતા ફેરવતા સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના વડા આપણે તૈયાર થઈ ગયા છે અને એકદમ મસ્ત એવા તેલ ન ભરાય એવા આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો વડાને આપણે બહાર લઈ લેશું અને સરસ આપણે તેલમાંથી નિતારી લેવાના અને લઈ લેશું થાળીમાં. તો મસ્ત એવા આપણા વડા તૈયાર થઈ ગયા છે. આવી જ રીતે આપણે બધા વડાને તળી લેવાના છે. જ્યારે વડા આપણે ઉમેરીએ ત્યારે તેલને ફાસ્ટ એટલે કે ગેસને ફાસ્ટ રાખવાનો, એટલે તેલ ફાસ્ટ હોય એમાં જ ઉમેરવાના. ઉમેરાઈ જાય થોડી વાર પછી જ આપણે ગેસને મીડિયમ ગેસ ઉપર લેવાનો. વડા સાથે દહીં ખાવાનું આપણે તૈયાર કરી લઈએ. તો જે પ્રમાણે ગળપણ ફાવતું હોય એ પ્રમાણે તમારે અહીંયા ખાંડ ઉમેરવાની. અહીંયા 2 ચમચી જેટલી હું ખાંડ ઉમેરું છું, સેજ એવું મીઠું ઉમેર્યું છે અને મસ્ત એવું ખાટું મીઠું દહીં ખાવાની ખૂબ મજા આવે છે વડા સાથે. એટલે ખાંડને આપણે સરસ મિક્સ કરી લેશું આની સાથે. તો અહીંયા તૈયાર છે આપણા ફરાળી વડા. વ્રત કે ઉપવાસ કે ગમે ત્યારે અગિયારસ ઉપર પણ તમે આ વડા ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.